D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇથી કરનેટ જવાના રોડ ઉપર આવેલા બોરીયાદ પાસે નર્મદા કેનાલ નજીક મેઇન રસ્તા ઉપર મસ્ત મોટું ગાબડું પડ્યું હોવાથી અવરજવર કરતા વાહન ચાલકોને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. વાહન ચાલકોમાંથી મળતી માહિતી અનુસાર ડભોઈથી કરનેટ જવાના રોડ ઉપર આવેલા બોરીયાદ ગામ પાસે નર્મદા કેનાલ નજીક મેઇન રોડ ઉપર મોટું ગાબડું પડી જવાથી અવરજવર કરતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને નહીં, જેથી વહેલી તકે જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા આ રોડ ઉપર પડેલા ગાબડાને રિપેર કરાવે તેવી વાહન ચાલકોની લોકમાંગ ઉઠી છે. નર્મદા નિગમના અધિકારીઓ અહીંથી પસાર પણ થાય છે, છતાં પણ તેમને આ ધ્યાનમાં નથી આવતું. રિપેરિંગના નામે કરોડો રૂપિયા કેનાલોમાં આવતા હોય છતાં પણ રિપેરિંગ કે તૂટી જાય તો તેની મરામત કરાવવામાં આવતી નથી અને જેને લઈને કોઈ મોટો અકસ્માત થશે તો જવાબદાર કોણ? અહીંથી રોજ સંખ્યાબંધ વાહનો અવરજવર કરતા હોય છે, ત્યારે વહેલી તકે આ ગાબડો પુરાય તેવી વાહન ચાલકોની માંગ છે.